કેમિસોલ ઇનરનો દીદી કોન્સેપ્ટ આવ્યો છે, જોઈ શકો છો. પહેલા તો મેં પીસ ઓપન કરીને રાખ્યા છે ને ત્રણ કલર રેન્જ રહેવાની છે. આ પીસ જે છે એક્સેલની સાઈઝનું રહેવાનું છે, આ ટ્રિપલ એક્સેલ અને આ ફાઈવ એક્સેલ. મતલબ કે જમ્બો લેડી બોડી હોય તો અમારા પાસે ઇનરનો ટોટલી કોન્સેપ્ટ અવેલેબલ છે. અને બીજા નંબરમાં દીદી સાઇઝ રહેવાની છે, એમાં એલ એક્સેલ થી લઈને ફાઈવ એક્સેલ સુધીની તમામ સાઇઝના ફોર્મેટ મળશે. સેમ્પલિંગ માટે ત્રણ સાઇઝ ઓપન કરીને બતાવું છું, જેમાં એક્સેલ નો પીસ રહેવાનો છે, સુપર ક્વોલિટી, સુપર વેરાયટી રહેવાની છે. એકદમ સ્મૂથ કપડું અને લચકદાર કપડું રહેવાનું છે. ટોટલી ફ્લેક્સિબલની સાથે સાથે જે ગરમી, ખંજવાળ આવી કે ચટપટું કે પસીનો થાય ને તો એકદમ ખેંચવાની પણ ક્ષમતા ધરાવે ને એવું જોરદાર કપડા ક્વોલિટીની અંદર ઇનરનું સેગમેન્ટ આવી ગયું છે. તો જે કોઈ પણ બહેનોને ઓનલાઈન ઓર્ડર કરવો હોય અથવા તો જે હોલસેલર હોય, શોપકીપર, શોપ ચલાવતા હોય, વેચવા જોઈતી હોય તો પણ અમારા શોપની વિઝિટ લઈ શકો છો. ડેલી નવા કલેક્શન જોવા માટે અત્યારે જ અમારી ત્રણેય આઈડી ફોલો કરતા જાઓ. ફેસબુક જોતા હોય તો ફેસબુક પેજ ફોલો કરો, ઇન્સ્ટા જોતા હોય તો ઇન્સ્ટા ફોલો કરો અને યુટ્યુબ જોતા હોય તો સબસ્ક્રાઇબ કર્યા વગરનું જવાનું નથી. કમેન્ટ સેક્શનની અંદર દીદી તમારું રિવ્યુ અવશ્ય દેવાનું છે કે અમારું કલેક્શન તમને કેવું લાગે છે. જય માતાજી, આવજો, મળીએ આગલા વિડીયોમાં. Thank you.